પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે સોળ તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે.
જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે.
ભૂતકાળમાં જે હાર્દિક પટેલ વખતેના આંદોલનમાં ધરપકડના કારણે જે ઘટનાઓ બની એવી ઘટનાઓ ત્યાં એ ગામમાં ન બને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતો એમને બંનેને બહાર કાઢ્યા. એટલે એ સમજદાર ખેડૂતો જે છે એમણે આ નિર્ણય લીધો હતો.
આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો.
અમને ખબર છે કે પોલીસ અમને પકડીને લઈ જવાની છે, અમારે જેલમાં જવાનું છે, પણ એમાંથી એનાથી અમને એક ટકાનો પણ રંજ નથી.
અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને પ્રવીણ રામ લડશે.
નમસ્કાર મિત્રો, બોટાદથી ખેડૂતોના હિત માટે રાજુભાઈની આગેવાનીમાં શરૂ થયેલી ખેડૂતોની આ લડાઈની અંદર જે ખેડૂત મહાપંચાયત હતી એમની અંદર હું પોતે પણ સમર્થન આપવા માટે ગયેલો. આ સમગ્ર લડાઈ ખેડૂતોનો અવાજ બનવા માટેની લડાઈ હતી. છતાં પણ રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને મારી અમારી સાથે અન્ય બીજા ત્યાસી થી પંચ્યાસી જેટલા લોકો ઉપર ગંભીર કલમો લગાડી છે. પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે સોળ તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે. અમને ખબર છે કે પોલીસ અમને પકડીને લઈ જવાની છે, અમારે જેલમાં જવાનું છે, પણ એમાંથી એનાથી અમને એક ટકાનો પણ રંજ નથી. પણ અમે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ કરું છું કે રાજુભાઈ કરપડા અને હું અને અમારી સાથે બીજા ત્યાસી લોકો તમારા માટે એક જેલની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ જે ખેડૂતોની ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિને તમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો. સોશિયલ મીડિયામાં આ ખેડૂતોની લડાઈ જે છે એને ચાલુ રાખજો અને આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ આનો જડબાતોડ જવાબ આપજો. અને સાથે સાથે બીજી એક વાત આપને ઉમેરવા માંગુ છું કે થોડા દિવસથી ભાજપના અમુક લોકોએ એવું ચાલુ કર્યું છે કે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ ને બધા નીકળી ગયા. નીકળ્યા નથી. અમે એ મહાપંચાયતમાંથી નીકળ્યા નહોતા. ત્યાં પરિસ્થિતિ જે તંગ થઈ, પોલીસ પ્રશાસન અટકાયત કરવામાં કરવા માટે આવી, જે પરિસ્થિતિ તંગ થઈ અને જો રાજુભાઈ કરપડાની કે મારી ધરપકડ કે અટકાયત થઈ હોત તો કદાચ પરિસ્થિતિ આનાથી પણ વધારે ખરાબ ઊભી થઈ ગઈ હોત. અને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ અમને બંનેને પકડી પકડીને બહાર કાઢ્યા છે. અને એવું ભૂતકાળમાં જે હાર્દિક પટેલ વખતેના આંદોલનમાં ધરપકડના કારણે જે ઘટનાઓ બની એવી ઘટનાઓ ત્યાં એ ગામમાં ન બને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ એમને બંનેને બહાર કાઢ્યા. એટલે એ સમજદાર ખેડૂતો જે છે એમણે આ નિર્ણય લીધો હતો. એટલે ખોટી એવી અફવાઓ જે ફેલાવી રહ્યા છે એને પણ તમે પૂછજો કે ત્યાં કદાચ ધરપકડ કે અટકાયત થઈ ગઈ હોત અને કદાચ કઈ અઘટિત ઘટના બની ગઈ હોત તો શું ભાજપ વાળાઓ તમે આજ કરાવવા માંગો છો? આ સૌથી મહત્વનો સવાલ છે. અને એનાથી પણ વિશેષ હું તમામ ખેડૂતોને કહું છું કે આ લડાઈની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે સાથ અને સમર્થન આપજો. આભાર. આપનો પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નમસ્કાર સાથીઓ, હું આપનો રાજુ કરપડા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા, ગુજરાતની જનતાએ જોયું. બોટાદની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો. તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ, આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ રાજુ કરપડા, આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને પ્રવીણ રામ લડશે. આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો. જય કિસાન.